ગુડ મોર્નિંગ મિત્રો, આજે રવિવાર છે ને આ લગભગ દસ વાગી ગયા છે ઉઠવામાં અને મારા ઘરે શ્રી કૃષ્ણ ભગવાન આવ્યા છે.
કશું ના થાય જો.
વગાડી પાવો, વગાડજો.
આજો.
કેવું લાગે બેટું તમારા?
કેવું લાગે બેટી?
હા, સેવન સેવન નંબર.
પિસ્તાલીસ હાઈસ્કૂલમાં ફર્સ્ટ નંબર હતો બંસી વગાડો.
એવું બંસી મસ્ત વગાડો, પણ હું ઊંઘેલો ઊંઘેલો જાગી ગયો.
આવું જ.
કયું ગામ તમારું?
અને વડોદરા.
વડોદરા એમ ને?
વડોદરા.
વડોદરા.
વીડી ઝાલાવાડ.
બીડી ચાલાવાળું. સરસ સરસ, મજા આવી ગઈ, મજા આવી ગયો. કમ્પ્લીટ કોના જેવા લાગો છો તમે તો.
પેટ માટે વેટ કરવું પડે.
હમ તો તમને શ્રી કૃષ્ણ કેવા લાગ્યા કોમેન્ટ કરો. તો હાલ જાગી ગયા છે શ્રી કૃષ્ણના પાવાના અવાજથી. બ્રશ બ્રશ કરી લઈએ. નમસ્કાર દર્શક મિત્રો, હવે ફ્રેશ થઈને ખાવાનું ખાઈને, પંડોળાનું મસ્ત શાક બનાવ્યું હતું, ખાઈને અમે લોકો નીકળી ગયા છીએ શામળાજી જવા માટે, કારણ કે શામળાજી અહીંયાથી નજીક થાય, પણ મહેશ્વરીએ લગભગ આપણે લગ્ન કર્યું ને પહેલાં શામળાજી આપણે ગયા હતા, ખબર, બાઇક લઈને તો ગયેલા હતા.
આજે ફરીથી ઈચ્છા થઈ શામળાજી.
હવે આજ લગભગ પાંચ વર્ષ પછી ફરીથી અમે જઈ રહ્યા છીએ, બરાબર? તો તમને શામળાજીનો વ્યૂ બતાવું અને બામણાથી આશીષને લેવાનો છે, તો લઈને અમે લોકો જવાના છીએ શામળાજી. ફાઇનલી મિત્રો, અમે ગાડી લઈને નીકળી ગયા છીએ અને હાલ આપણે પહોંચ્યા, કેટલા પહોંચ્યા? હુંજ પાટિયા, હુંજ પાટિયા પહોંચી ગયા. આમ તો ઘરેથી વ્લોગ ઉતારતા, પણ આજુબાજુ રસ્તાની બે સાઈડ રોડનું કામકાજ ચાલે છે, એટલે આપણે વીડિયો શૂટિંગ ના કર્યો, કારણ કે વીડિયો ઉતારવો જરૂરી છે, એના કરતાં પહેલાં જરૂરી છે પોતાની સેફટી, બરાબર છે?
સેફટી.
હે બેટું? બેટું, આપણે ક્યાં જવાનું છે?
ડન ગજબ.
હા, ક્યાં જવાનું છે આપણે? શામળાજી જવાનું છે.
દર્શન કરવા.
તો શામળાજી જવું છે દર્શન કરવા માટે. હવે જોઈએ ત્યાં કેટલી ભીડ છે, શું છે, ડેમમાં પાણી કેટલું છે. અને બામણાથી આપણે આશીષને પણ લઈ લઈએ, બરાબર છે બેટું? આશીષ કાકાને લેવાના છે? નહીં લેવાના?
કેમ આશીષ કાકા આપણા જોડે નહીં લઈ જવાના? લઈ જવાના જ ભાઈ,
લઈ લઈએ બેટું આશીષ કાકાને આપણા જોડે.
મજા આવે. એ તારા ફ્રેન્ડ નહીં?
તમે પણ શામળાજી આવેલા છો કે નથી આવેલા કોમેન્ટ કરી બતાવજો, અને વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરજો, અમને પણ ખબર પડે કે અમારો વીડિયો કઈ કઈ જગ્યાએ જોવાઈ રહ્યો છે.
અંકલ નહીં? અંકલ તો ઝાડ તો કપાઈ જાય ગણ. હવે બેટા શું કહેવાય?
ભાઈ, રસ્તામાં થોડો ઘેટા મળી ગયા છે. ઘેટા જુઓ, ઘેટા.
બધાથી બેસ્ટમાં બેસ્ટ મને પલ્સર કે છે.
હાય હાય હાય.
આપણે આદુ લઈ લેવાનું છે. આદુ પૂરું થઈ જશે.
ફાઇનલી મિત્રો, મંદિરને ગેટ જોડે અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મંદિર. ટિકિટ લેવાની છે. બહુ ગરમી ખતરનાક લાગી રહી છે. પબ્લિક પણ બહુ જોરદાર છે રજાના કારણે. રજા છે ને, પ્લસ તહેવાર છે એટલે. જો તાપ લગતા હે બેટો, તાપ લગતા હે તાપ? હા, બહુ તાપ લગતા હે ભાઈ.
बहुत लगता है.
મંદિરે દર્શન કરવા માટે તો આવી ગયા છે, પણ એક વાગ્યો છે. મંદિરમાં ભગવાન ભોગ છે રાવણ ચાલુ, શું ચાલુ છે? મંદિર બંધ છે હાલમાં. મંદિર ચાલુ થાય એટલે પછી અંદર જઈને દર્શન કરીએ. એટલે અમારા આશીષભાઈ કહે છે કે અહીંયા ક્યાંક બેસીએ, ઠંડુ પાણી બાણી પીએ ગરમીમાં. કેવું ગરમી કેવી લાગે છે? મસ્ત ગરમી લાગે છે? હા, નહીં લાગતી ગરમી મસ્ત? એવું છે. જો મંદિર પાછળથી, હાય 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 હાય.
નહીં પાડતે તમારો ફોટો પાડે.
મંદિર ખોલો એટલામાં પ્રસાદી લઈ લઈએ. અહીંયા પંદર રૂપિયાનો એક લાડુ મળે છે, તો અમે પાંચ માણસો છીએ, ચાર લાડુ લીધા છે સાઠ રૂપિયાના. પેમેન્ટ યુપીઆઈથી કરીશ. લાડુ પ્રસાદ, ચલો અહીંયાથી લઈ લઈએ કૂપન આપીને. લાવજો શું પ્રસાદ આપણો આવી ગયો છે. હવે જોઈએ, ખાઈએ, ટેસ્ટ કેવો છે એમ પ્રસાદ. પ્રસાદી લઈને આવ્યા છીએ, લાવ ટેસ્ટ કરીએ કેવી છે.
બહુ મસ્ત
કાઢી લે. પંદર રૂપિયાનો એક લાડુ છે, પણ ભાઈ પૈસા વસૂલ છે. હવે બે ને પંદરે મંદિર ખુલે છે અને હાલમાં વાગ્યા છે દોઢ જેવા વાગ્યા છે, તો પિસ્તાલીસ મિનિટ અહીંયા કાઢવાની છે બેઠા બેઠા. અહીંયા પંખા ચાલુ છે, નીચે બેઠા છે બધા બોકરા પર બધા. ગરમી બહુ ખતરનાક લાગી રહી છે ભાઈ.
બહુ જ ગરમી લાગે છે, બહુ જ.
લાગે છે ગરમી? પસીનો પસીનો દેખાઈ રહ્યો છે મોબાઈલમાં પણ. જો તો મંદિર નજીક પહોંચવા આવ્યા છે. પાછળ જોઈ શકો છો કેટલી મોટી લાઈન છે. થોડી જ વારમાં મંદિરના દર્શન કરાવું તમને. કૃષ્ણ ભગવાન. જબરજસ્ત મંદિર શણગારી નાખ્યું છે ભાઈ, મંદિર જબરજસ્ત શણગારી નાખ્યું. ફાઇનલી મંદિર નજીક પહોંચવા આવી ગયા છે અને અહીંયા બહુ ઠંડુ જસ્ટ લાગે છે. હાય હાય હાય, બેટું કેવું લાગે છે બેટું? હા, કેવું લાગે છે? હા, ગરમી લાગે છે? હા, તાણ શું લાગે છે? ફાઇનલી મિત્રો કાળિયા ઠાકરના દર્શન કરીને અમે લોકો નીકળી ગયા બહાર. હવે બહાર જવાના રસ્તા બાજુ પણ જબરજસ્ત ભીડ લાગેલી છે. તો દર્શન કરીને હવે નીકળી ગયા છીએ બજારમાં. તો દર્શન કરી મિત્રો અમે બહાર આવી ગયા છે ને બહાર અહીંયા શોપિંગ ચાલુ થઈ ગઈ છે મેળામાં. શું લીધું ભાઈ? ચલો સેન્ડલ જોઈએ, સેન્ડલ. આ શું કહેવાય બેટું? શું કહેવાય એને?
બાબા મૂકજે પગ મૂકજે.
શામળાજી મંદિરના દર્શન કરીને હવે નીકળી ગયા છે બહાર ઘરે જવા માટે. તો કેવું લાગ્યું આશીષ? જોરદાર. હા, મજા આવી? તો આપણે ગાડી જે જગ્યાએ પાર્ક કરેલી છે ત્યાં ટ્રાફિક બહુ થઈ ગયું લાગે છે. હવે જોઈએ આપણે ગાડી નીકળે એવી છે કે શું પરિસ્થિતિ છે. બાકી વરસાદ મસ્ત અંધાર્યો છે ઉપર, જબરજસ્ત. નીકળી જાય ગાડી આપણે, જોઈ લઈએ આવું નીકળે છે કે શું.
બાકી ભીડ હતી તો પણ દર્શન બહુ મસ્ત રીતના થઈ ગયા છે અને સ્ટાફની પણ બહુ જબરજસ્ત સર્વિસ હતી, કારણ કે ભીડને કાબૂમાં રાખતા હતા અને દર્શન પણ બહુ મસ્ત રીતના થઈ ગયા. પાર્કિંગ થોડું થોડું હવે ખુલવા માંડ્યું છે કે આપણે ગાડી થોડી આગળ છે એટલે લગભગ વાંધો નહીં આવે. એ આપણે ગાડી તો બહુ મસ્ત ખુલ્લી જગ્યામાં પડી છે, આજુબાજુમાંથી ગાડીઓ નીકળી ગઈ છે એટલે કોઈ તકલીફ જેવું છે નહીં. અઠ્ઠાવન સોળ ચલો ભાઈ, હવે નીકળી ગયા છે બહાર. રીંટોળા ચોકડી પહોંચી ગયા છે ભાઈને સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે.
આન માટે ગાડી બનાવજો આન માટે.
બેટું ખાઈ બેટો ભાઈ, પચાસ રૂપિયાની પકોડી ખાઈને અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને આશીષને ઉતારી દઈએ બામણા, કીર્તિ બંનેને. બામણાથી બસ નીકળી જઈએ ઘરે. હિંમત. મિત્રો, આશીષ અને કીર્તિ બંનેને ઘરે મામા ઘેર ઉતારી અને ચા નાસ્તો કરીને અમે લોકો નીકળ્યા હવે ઘરે જવા માટે, હિંમતપુર જવા માટે.
ઉતારી દીધા કે છે હિંમતપુર જવા માટે.
બેટો, આપણા ગામનું નામ શું છે? ચકલી નામ છે આપણા ગામનું.
હિંમતપુર કે છે.
અને અહીંયા બામણામાં તો ભાઈ ખૂબ સરસ મજાનો વરસાદ પડ્યો છે અને વાતા હા આગળ વરસાદ નહોતો.
આગળ વરસાદ નતો,
અહીંયા તો વાતાવરણ પણ એકદમ બહુ થોડુંક ઠંડુ થઈ થોડુંક ઠંડુ થઈ ગયું છે. અને હવે જોઈએ આપણા ગામમાં, મારું ગામ અહીંયાથી લગભગ આઠેક કિલોમીટર જેવું થાય છે. હવે જોઈએ આપણા ગામમાં વરસાદ પડ્યો છે કે નહીં પડ્યો. લાગતું નથી પડ્યો હોય એવું, પણ તો હા, અહીંયા અત્યારે પાછી ધૂપ પણ બહુ મસ્ત નીકળી છે.
થોડું લાગે છે.
જોઈએ ઘરે જઈને વરસાદ કેવો પડ્યો છે, બરાબર.